ગુરુ પૂર્ણિમાની પૂર્વ સંધ્યાએ પોરબંદરના સાંદીપની વિદ્યાનિકેતનમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ગુરુ ગૌરવ એવોર્ડનું આયોજન કરવામાં આવ્યું હતું. આ એવોર્ડ સમારોહમાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી પણ વિશેષ ઉપસ્થિતિ રહી હતી અને તેમના હસ્તે પણ ગુરુ ગૌરવ એવોર્ડ એનાયત કરવામાં આવ્યા હતા. આ વખતે જેમને સન્માનિત કરવામાં આવ્યા છે તે લોકો ઉપર નજર કરીએ તો આદિવાસી સંસ્કાર મંડળના ગણદેવીના ભગુભાઈ દરજીને લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડ તરીકે સન્માનિત થયા છે, તો ભાવનગરના ડૉક્ટર મહેન્દ્રસિંહ પરમારને શ્રેષ્ઠ ગુરુ ગૌરવ એવોર્ડથી તેમજ મૈત્રી વિદ્યાપીઠ સુરેન્દ્રનગરના પ્રતિનિધિ નિખિલેશભાઈ દેસાઈ અને જયશ્રીભાઈ દેસાઈને ઉત્તમ વિદ્યા મંદિર તરીકે એવોર્ડથી ભાવપૂજન કરવામાં આવ્યું હતું.
ખાસ કરીને પ્રાથમિક શાળામાં શિક્ષક મિત્રોને માત્ર લેખન વાંચન જ નહીં, પરંતુ અલગ અલગ કલાકૃતિ દ્વારા શિક્ષક મિત્રોએ જે મહેનત કરી છે અને જે નવી કેળવણી આપવાનું કામ થઈ રહ્યું છે, સરકારી સ્કૂલોના શિક્ષક મિત્રોનું સન્માન કરવાનો જે કાર્યક્રમ રાખ્યો, એક અભિનંદનીય છે, અનુકરણીય છે. રાજ્ય સરકાર દ્વારા પણ જે સન્માન કરવામાં આવે છે, એની સાથે સાથે આ કામ શિક્ષકની અંદર એક નવો ગુરુત્વ પ્રાણ પ્રતિષ્ઠા કરવાનું આ કામ છે. હું સાંદીપની પરિવારને, પૂજ્ય ભાઈશ્રીને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
નમસ્તે. સાંદીપની વિદ્યાનિકેતનમાં ગુરુ ગૌરવ પૂજન કાર્યક્રમમાં જે ભાવ પૂજનનું આયોજન થયું, ભાવનગરથી હું મહેન્દ્રસિંહ પરમાર પાંત્રીસ વર્ષથી અધ્યાપન કાર્યમાં, શિક્ષણ કાર્યમાં છું અને મારા કામને પ્રમાણીને એની નોંધ કરીને ચયન સમિતિએ અને શાંતિની સાંદીપની વિદ્યાનિકેતને મારું ગૌરવ કર્યું. બહુ જ ભાવપૂર્ણ આયોજન અને બીજા શિક્ષકોને પણ કામ કરવાની પ્રેરણા મળે, એ લોકો એમના ક્ષેત્રમાં રસપૂર્વક કામ કરે એ માટે એમનું ભાવ પૂજન કરવાનો પણ જે કાર્યક્રમ થયો, ખાસ કરીને પ્રાથમિક શાળાના પહેલા ધોરણના અને બાળ મંદિરના ત્રીસ શિક્ષકોને જે રીતે આજે પ્રોત્સાહન આપીને એમને વધાવવામાં આવ્યા, એમના કામને બિરદાવવામાં આવ્યું, એ આખો પ્રસંગ બહુ જ ઔચિત્યપૂર્ણ અને ગુરુ પૂર્ણિમાની ઉજવણીની પૂર્વ સંધ્યાએ જાણે કે ફરી એક વખત વિદ્યાનું ગૌરવ થતું હોય એવો અનુભવ થયો. સૌનો ખૂબ ખૂબ આભાર.